જૂનાગઢમાં ચોમાસા પહેલા વોર્ડ નંબર 1માં વોકળાની સફાઈનો અભાવ જોવા મળ્યો હતો. ચોમાસાને હવે ગણતરીના દિવસો બાકી હોવા છતાં પણ હજુ સુધી વોકળાની સફાઈ કરવામાં ન આવતા પ્રશાસનની ઢીલી નીતિ સામે આવી, જેને લઈ વોર્ડ નંબર 1ના ભાજપના નગરસેવક અશોક ચાવડાએ માંગ કરી કે તાત્કાલિક ધોરણે દોલતપરામાં આવેલા વોકળાની સફાઈ કરવામાં આવે. દર વર્ષે ભારે વરસાદ બાદ અહીં વોકળાની સફાઈ ન કરવામાં આવતા પાણી ભરાવાની સમસ્યા જોવા મળે છે. જો કે બીજી તરફ મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશ પરસાણાનો દાવો છે કે પ્રશાસન આ બાબતે કામ કરી રહ્યું છે અને કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે.
દર વર્ષે ભારે વરસાદ પડે ત્યારે ઓકળામાં પાણી આવે છે અને પાણી ફૂલ આવે તો ગામમાં ભરાઈ જાય છે. અત્યારે અમે હાલ ઓકળાની તપાસ કરેલ રૂબરૂ જઈને અને ફૂલ ભરેલા છે. જો વારંવાર આવી રીતે ભરેલા હોય તો પાણી ફૂલ ભરાય છે. એટલે અત્યારે આપણે વહેલી તકે આપણે સમય છે તો ઓકળા વ્યવસ્થિત સાફ થઈ જાય અને ચોખ્ખું થઈ જાય તો પાણી ન ભરાય અને ગામમાં પાણી ઓછું આવે.
દોલતપરામાં આમ તો નાના મોટા કુલ 7 ઓકળા આવેલા છે. એમાંથી 4ની સફાઈ પૂર્ણ થઈ ગઈ છે, બાકીની 3ની સફાઈ કામગીરી હાલ આજે પણ શરૂ છે. એટલે 2-3 દિવસમાં આ દોલતપરાના જે ઓકળા છે એની સંપૂર્ણ સફાઈ પૂરી થઈ જશે.